વાલ્મિકી નવચેતના મંચ Vadodara ના આગેવાનો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. સામાજિક અને શૈક્ષણિક કાર્ય માટે તેઓને જમીનની ફાળવણી કરવામાં આવે તેવી રજૂઆત વાલ્મિકી નવચેતના મંચ દ્વારા કરવામાં આવી છે. તેઓ પાસે કોઈપણ પ્રકારનો હોલની સુવિધા ન હોય, સામાજિક અને શૈક્ષણિક કોઈપણ પ્રકારના કાર્યક્રમો તેઓ કોમ્યુનિટી હોલ ખાતે નથી કરી શકતા અને માટે વાલ્મિકી નવરચના સંઘ મંચને જમીન ફાળવવામાં આવે કે જ્યાં તેઓ કોમ્યુનિટી હોલ બનાવી શકે ને કોઈપણ પ્રકારના કાર્યક્રમોનું આયોજન પછી ત્યાં થઈ શકે ને માટેની આ રજૂઆત કરવામાં આવી.
નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે છે.
એમાં સાહેબ શું છે કે પચાસથી અરજી પચાસના જે લોકો અમારે જે સફાઈ કામદારના અંદર જે સુધરેલા લોકો છે, અમે મોંઘામાં મોંઘા પ્લોટની અંદર છે ને લોકોને સાહેબ ગુજરાન કરવાનું છે, છોકરાના લગ્ન કરવાના હોય ને તો ઘણી બધી તકલીફો પડે છે સાહેબ. અને એમાં ધ્યાનમાં રાખીને સાહેબ એક અમારો વાલ્મિક સમાજ રજિસ્ટર મંડળ છે અને એ રજિસ્ટર મંડળની સાહેબ છે ને તો.
તો અમે સાહેબ એ એ પ્લોટની અંદર અમે શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક કાર્યક્રમનું અમારું આયોજન છે સાહેબ, અને એના માટે અમને દાતાઓનો પણ સહયોગ છે. પણ આશા રહે છે કે આપના તરફથી અમને સાહેબ જમીન. વાલ્મિકી નવચેતના મંચના બેનર હેઠળ Vadodara શહેર અને જિલ્લા માટે વાલ્મિકી સમાજ માટે અમે કોમ્યુનિટી હોલની જમીન માટે સરકાર કમિશનર સાહેબ પાસે ભાડા પટ્ટે જમીન માટેની માગણી કરવા માટે આવ્યા છીએ.
શું શું માંગણી છે?
માગણીમાં એ છે કે સરકારી ધારાધોરણ પ્રમાણે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે અમને ટોકન એમાઉન્ટમાં અમને જમીન ફાળવવામાં આવે તો એ જમીન પછી અમે અમારા એ બાંધકામ માટે તમને દાતાઓનો ઘણો બધાનો સહયોગ છે સાહેબ. સામાન્ય એ એ જે કોમ્યુનિટી હોલની માંગણી કરવાની છે એમાં શૈક્ષણિક કાર્યો માટે કે સમાજના આજે જોવો છે કે દરેક સમાજમાં વિદ્યાર્થીઓને ટોકન એમાઉન્ટમાં જીપીએસસી, યુપીએસસી અને અન્ય જે કોચિંગ ક્લાસીસો કરી રહ્યા છે એ એ અન્ય સમાજને હરોળમાં અમારી સમાજ વાલ્મિકી સમાજના વિદ્યાર્થીઓ પણ એનો લાભ મેળવે અને સરકારશ્રીના જે ધારાધોરણમાં જે સરકારી નોકરીઓમાં છે, બીજી રીતે છે સહયોગ સરકારશ્રીનો જે યોજનાઓનો એનો લાભ મેળવી શકે એ હેતુથી અમે બાળકોને તૈયાર કરવા માગી રહ્યા છીએ. સાહેબશ્રીએ અમને સારો પ્રતિભાવ આપ્યો છે કે અમે ઘટતું કરીશું અને રજૂઆત સાંભળી છે સાહેબ. બાબુભાઈ સોલંકી, નવચેતના મંચ પ્રમુખ.